કેમ છો મિત્રો? આજે આપણે વરસાદની સિઝનમાં ખવાય એવા સરસ મજાના ચણાના લોટના ચીલા એટલે કે પુડલા બનાવવાના છીએ.
આ પુડલા તમે સોસ, દહીં કે ચા જોડે ખાઈ શકો છો. તો એના માટે આપણે ચણાનો લોટ, ઝીણા સમારેલા કાંદા, ટામેટાં, મરચાં, મરચાંની પેસ્ટ, ધાણા અને ખાસ છોકરાઓને ભાવે એવું સરસ મજાનું પનીર છીણેલું અને એકદમ યમી ટેસ્ટ આવે એના માટે આપણે ચીઝ લીધું છે. તો એક વાટકી ચણાનો લોટ લેવાનો છે, એમાં મેં એક ચમચી મરચાંની પેસ્ટ નાખી છે. પછી આપણે એમાં ઝીણા સમારેલા કાંદા, ઝીણા સમારેલા મરચાંના કટકા અને એક ટામેટું લીધું હતું ઝીણું સમારેલું તે નાખવાનું છે. પછી આપણે એમાં લીલા ધાણા, ઘરનું જ બનાવેલું તાજું પનીર છીણી નાખવાનું છે અને સરસ ટેસ્ટ આવે એવું સરસ મજાનું ચીઝ નાખવાનું છે. ત્યારબાદ આપણે એમાં એક ચમચી મીઠું, એક ચમચી હળદર, એક ચમચી મરચું, ધાણા જીરું અને થોડો અજમો નાખવાનો છે. તમારે એમાં કાળા મરી નાખવું હોય તો તમે નાખી શકો છો. પછી એક ચમચી જેવું મેં અંદર દહીં નાખ્યું છે અને અડધો ગ્લાસ જેવું પાણી નાખી અને સરસ મજાનું આપણે પુડલા એટલે કે ચીલા ઉતરે એવું સરસ મજાનું આપણે બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે નોનસ્ટિક તેલમાં નોનસ્ટિક તવીમાં થોડુંક તેલ લઈ અને સરસ મજાનો પુડલો પાથરી દેવાનો છે. થોડી વાર એની ઉપર પાછું થોડુંક તેલ લગાવી દેવાનું છે એટલે પુડલો આસાનીથી ચોટે બી નહીં અને સરસ મજાનો ઉખડી જાય એટલા માટે થોડીક વાર થવા દેવાનો છે. પછી આપણે એને આવી રીતે બીજી બાજુ પણ થવા દેવાનો છે. ફરીથી પાછું થોડુંક તેલ નાખવાનું છે. આમાં તેલ પણ ઓછું જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો ગરમા ગરમ ચા સાથે તમે ખાઓ અથવા દહીં સાથે પણ ખાઈ શકો છો. આવી રીતે બંને બાજુ સરસ મજાનો બ્રાઉન કલરનો પુડલાને થવા દેવાનો છે. ગેસ ધીમો જ રાખવાનો છે, નહીં તો પછી થોડો કાચો રહી જશે એટલા માટે. તો સરસ મજાનો આપણો પુડલો તૈયાર છે. હવે આપણે એને તમે જો બાળકોને સોસ ભાવતો હોય તો સોસ, દહીં ભાવતું હોય તો દહીં, કાં તો ચા જોડે સર્વ કરી શકો છો.